મહિલા સશક્ત કેવી રીતે બને, પોતાનો ધંધો રોજગાર છે તે બજારમાં આવીને કેવી રીતે વેચી શકે, પોતાના પરિવાર છે તેને વધારે કેવી રીતે મજબૂત કરી શકે, સાથે સાથે આ મહિલાઓ પોતાનો આત્મવિશ્વાસ કેવી રીતે થાય, પુરુષ સમોવડી કેવી રીતે બને તે માટે બે મહિલાઓ મેદાને છે. અલગ અલગ શહેરોમાં તે કાર્યક્રમ યોજે છે અને જે પ્રકારે અલગ અલગ ઘરોમાં જે મહિલાઓ પોતાનું માલ સામાનનું વેચાણ કરતી હોય છે તેઓને એક પ્લેટફોર્મ આપવા માટે આ બંને મહિલાઓએ પટેલ એ નામની એક સંસ્થાની સ્થાપના કરી છે. સૌથી પહેલા તો જે પ્રકારે તમને આ વિચાર કેવી રીતે આવ્યો કે અન્ય મહિલાઓને પ્રેરણા મળે?
સૌથી પહેલા તો હું અમદાવાદમાં કરતી હતી એક્ઝિબિશન. પછી મને એવું લાગ્યું કે આ બીજા ગામમાં બી જે ગામડાઓમાં કરે છે, નાના નાના ગામડાઓમાં ઘરમાં કરે છે, એમને બહાર લાવવા જોઈએ, એમને હિંમત મળે, એ લોકો એમના પોતાનો બિઝનેસ બહાર એમની એડવર્ટાઇઝ થાય, એમને ઘરે પેલું શું કહેવાય કસ્ટમર, હા, આત્મવિશ્વાસ વધે, કસ્ટમર વધે, એમને ખબર પડે કે આ લોકો અહીંયા પોતપોતાના ઘરમાં બિઝનેસ કરે છે.
ગ્રાહકો વધે. હમ
બસ આ હેતુ હતો. એના હિસાબે મેં આ viramgam માં પહેલી વખત એક્ઝિબિશન કર્યું હતું.
હમ હમ
અલહમદુલિલ્લાહ સક્સેસ ગયું viramgam Ghanchi જમાતખાનામાં. પછી બીજી વખત બી કર્યું, એ બી સક્સેસ ગયું. પછી કડીથી બહુ બધાના રિક્વાયરમેન્ટ આવતી હતી કે કડીમાં બી કરો, એટલે કડીમાં બી મેં હિંમત કરી કરવાની, અલહમદુલિલ્લાહ સક્સેસ ગયું છે, બધા ખુશ છે.
હમ હમ. અચ્છા, અહીંયા કયા કયા પ્રકારની વસ્તુઓનું વેચાણ થતું હોય છે અને કેવી રીતે ગ્રાહકો પણ આવી શકે છે?
આમાં મેં એડ કરી છે, સ્પીકરમાં બી બોલાવ્યું છે, બેનરો છપાયા છે.
શું શું અહીંયા વેચાણ થતું હોય છે?
પર્સનલી આમાં કિડ્સ બચ્ચાઓના કપડાં છે, બુરખાઓ છે, હિજાબ છે, ડ્રેસ છે, કાશ્મીરી વર્કવાળા ડ્રેસ છે, જ્વેલરી છે, ઇમિટેશન છે, પછી પર્સ હતા ચપ્પલવાળા, ઘણા બધા હતા. જે ઘરમાં કરે છે એ લોકોને બી આત્મવિશ્વાસ વધી ગયો છે, એમના બી કસ્ટમર વધી ગયા છે અલહમદુલિલ્લાહ.
હમ હમ. તો અલગ અલગ પ્રકારે જે મહિલા છે, અન્ય પણ એક મહિલા છે, તેમના સાથે પણ વાત કરી જે પોતે પણ આ સંસ્થા સાથે સંકળાયેલા છે. કોઈ વ્યક્તિને પાર્ટિસિપેટ થવું છે તો કેવી રીતે થઈ શકે છે, હેતુ શું છે, મહિલાઓ કેવી રીતે મજબૂત થાય?
અહીંયા આગળ તમને તમારા પોતાની જાત પર એક વિશ્વાસ વધે છે અને તમારે આવું કરવાથી
કેવી રીતે કોઈ અહીંયા પાર્ટિસિપેટ થવું છે તો કેવી રીતે થઈ શકે છે?
તમારે પાર્ટિસિપેટ કરો તો તમે 97246 59082 નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો, અથવા તો તમે કોઈને બી જાણ કરીને પૂછીને બી તમે કોન્ટેક્ટ કરી શકો છો. અને આ બહુ એક સરસ વસ્તુ છે જેનાથી લીધે કોઈને બહાર જવું પડતું નથી અને એક જ જગ્યાએ ઘણી બધી વસ્તુઓ મળી રહે છે.
તો જરૂરથી જે પ્રકારે તમે અત્યારે દ્રશ્યો જોઈ રહ્યા છો, અન્ય પણ જે મહિલા છે તેમના સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીએ કે જે પોતે દુકાન પણ ચલાવી રહ્યા છે. કસ્ટમરને જે પ્રકારે તમે બાળકોની વસ્તુ વેચો છો તો કયા પ્રકારની એને વસ્તુ મળે છે બજારમાં અને જે સ્ટોલ નાખે છે એમાં શું ભાવ?
ફરક હોય છે?
મારા ત્યાં બધી બ્રાન્ડેડ વસ્તુઓ મળશે. Baby Hug, OVS, Tommy Hilfiger, Puma brand, totally branded વસ્તુઓ મળશે અને બજારથી મારું ભાવ 100થી 200 રૂપિયા ઓછું રહેશે, એ મારી ફૂલ ગેરંટી. ને મારું સ્ટાર્ટ થઈ સેટઅપ ચાલુ જ છે મારું, 4-5 મહિનાથી જ મેં સ્ટાર્ટ કર્યું છે. એટલે મારું એને મેઇન ધ્યેય તો ઓછું પ્રોફિટ રાખીને વધારે કસ્ટમર કરાવવાનું છે.
અચ્છા, સીધા ગ્રાહકો આપણે અહીંયા મળી રહેતા હોય છે. આ રીતના એક સંસ્થામાંથી જોડાવાથી કયા પ્રકારના લાભો પણ તમને થશે?
સૌથી પ્રથમ તો સર, અહીંયા એને આવવાથી એ ફાયદો થાય છે કે આપણી એડ થાય છે, આપણા કસ્ટમર વધે છે. પછી ઓનલાઈન પણ એને સેલિંગ થાય છે. બીજા એને ગામડાથી આવે લોકો, છત્રાલથી આવે, કલોલથી આવે, એ લોકો કસ્ટમર એને મારા વધે. આ એક્ઝિબિશનમાં જોડાવાથી viramgam ના મારા કસ્ટમર વધ્યા, અમદાવાદના, એવી રીતે.
તો જે પ્રકારે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો તે મુજબ ગ્રાહકો પોતે પણ અત્યારે તેમની ખરીદદારી કરી રહ્યા છે. સાથે સાથે આ જે સંસ્થા છે તે સંસ્થાવાળાનું કહેવું છે કે આ મહિલાઓ પોતે પગભર બને અને પોતાના પરિવારના સાથે તે પૂરી સમોવડી પણ બને તેવો તેમનો વિચાર છે. પટેલ ઇવેન્ટ સમયાંતરે આવા કાર્યક્રમો કરે છે. viramgam બાદ કડીમાં પણ તેમના કાર્યક્રમની શરૂઆત કરી છે અને ખાસ કરીને જે મહિલાઓ પગભર બને અને આ મહિલાઓને બજાર સમક્ષ એક પ્લેટફોર્મ મળી રહે તે માટે તેમણે આ વિચાર મૂકેલો છે. આ પ્રકારના સમાચાર માટે, પ્રકારની માહિતી માટે તમારે અમારા સાથે જોડાયેલું રહેવું પડશે. Tofik Ghanchi, Kadi.